હમ કે જે શેના ઉપર રિલેટેડ છે? તો લીવર ઉપર, બરાબર છે. લીવરનું આપણે જે છે શું જોવાના છે? એનાટોમી અને ફિઝિયોલોજી, બરાબર. હવે લીવર કેવું ઓર્ગન છે આપણા બોડીનું? તો વાઇટલ ઓર્ગન્સ છે, બરાબર. કેવું ઓર્ગન્સ છે ભાઈ? વાઇટલ ઓર્ગન્સ છે, મતલબ કે કનેક્ટેડ રહે એકબીજાની સાથે, કોઓર્ડિનેશનમાં રહે. કોઈ પણ ઓર્ગન્સ કે કોઈ સિસ્ટમ્સનું કંઈ પણ જે છે એ એની અંદર મિસબેલેન્સ થાય છે તો સૌથી પહેલી ઇફેક્ટ ક્યાં જોવા મળશે? બરાબર છે, અહીંયા. અને કહી શકાય કે લાઈક ધીરે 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 સ્મોલ પોઈઝનિયસ ઇફેક્ટ્સ છે એ દરેક ઓર્ગન ઉપર આવું જોવા મળે. ઓકે, સારું. લીવરની આપણે વાત કરીએ તો મેઇનલી આ જે લીવર તમને દેખાય છે, ઓકે, આની અંદર એક પોર્ટલ વેઇન જે છે એ જોડાયેલી હોય છે કે જ્યાં સૌથી વધારે ફ્લો સાથે જે છે બ્લડ પાસ થતું હોય છે. ઓકે, લીવર એક ઓર્ગન્સ જેવું તો તમને લાગે છે અને આપણી બોડીનું જેવું પૂછાય કે ભાઈ લાર્જેસ્ટ ઓર્ગન કયું છે, બરાબર છે, કે ગ્લેન્ડ, તો શું આવશે? લીવર આવશે, બરાબર. એમને એમ આપી દીધું છે તમને કે બોડીનું સૌથી લાર્જેસ્ટ ઓર્ગન તો સ્કિન છે, બટ એવું પૂછે કે ભાઈ ઇન્ટરનલ લાર્જેસ્ટ ઓર્ગન, બરાબર, બોડીની અંદરનું હે ને લાર્જેસ્ટ ઓર્ગન કયું છે, તો શું આવે? લીવર આવે, બરાબર. તો આ અમુક ક્વેશ્ચન્સ છે કે જે ઇમ્પોર્ટન્ટ છે, so keep it in your mind like of that question, and it's also very much chances to ask into your examination like in the objective type questions. Okay, so must focused over there. પછી આ જે ઓર્ગન્સ છે એ આખું એક જ ઓર્ગન જેવું નથી હોતું, એની અંદર આઠ સેગમેન્ટ પડેલા હોય છે. કેટલા? આઠ ભાગ. એ પણ આપણે જોઈશું આની અંદર, બરાબર, ઓબ્વિયસલી કે કેટલા ભાગ હોય છે. તો આની અંદર જે છે, બરાબર, આઠ ભાગ જે છે આખા પડેલા આના હોય છે, સેગમેન્ટની અંદર ડિવાઇડેડ હોય છે. બીજી વસ્તુ કહીએ તો કે સાકામ આને જે છે એ વાઇટલ ઓર્ગન્સ, એનું કંઈક તો કામ એવું હોવું જોઈએ ને, બરાબર, કે એને તમે કીધું છે. ઓકે, હા, તો છે ડાયજેશનની અંદર પણ આ ઉપયોગી છે ભાઈ, કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન્સ અને એ બધામાં કરે છે. સાથે સાથે ટોક્સિફિકેશનનું પણ કામ કરે છે. કેવી રીતે ડિટોક્સ કરે? મતલબ કે તમે કોઈ ડ્રગ્સ બરાબર લીધી તો એને અને આલ્કોહોલ છે, કોઈ પોઈઝનિયસ સબસ્ટન્સ છે, કોઈ પોલ્યુટન્ટ્સ છે, બરાબર, કે જે આપણી બોડીને શું કરવાના હોય ભાઈ? હાર્મ કરવાના હોય, એનાથી આપણને શું કરે છે? રક્ષણ કરે છે. તેટલા માટે પણ લીવર જે છે એ ઉપયોગી છે. ઓકે, બીજું લીવરની અંદર જે છે એ ફેગોસાઇટિક તરીકે કફર સેલ આવેલા હોય છે, બરાબર. કયા સેલ આવેલા છે? તો બરાબર? Work lies as a phagocytic cell. સારું, હવે આપણે એવું બધું કહીએ છીએ કે ભાઈ રીજનરેશન થાય, બરાબર છે? એવું આપણા બોડીના ઘણા બધા સેલ ટિશ્યુઝ છે કે જેની અંદર શું જોવા મળે છે? રીજનરેશન, બરાબર? જેમ કે આપણું એક યુરેથ્રા છે, બીજું આપણું માઉથ છે, તો આ બધે શું થાય કે કન્ટિન્યુઅસલી સેલ ટિશ્યુઝ તૂટતા હોય, બરાબર છે? એમ એને નવું નવું બનતા રહેવું પડે, અધરવાઇઝ ત્યાં આગળથી લેસરેશન થાય અને બ્લીડિંગ થાય, બરાબર ને? તો એટલા માટે અહીંયા એ પણ જરૂરી થઈ જતું હોય છે. સારું, બીજું શું ઇમ્પોર્ટન્ટ કે રિજનરેશનની આપણે વાત કરી તો જેમ આપણે જોઈએ છે કે લિઝાર્ડની ટેલ, બરાબર? ગરોળી જે હોય છે એની જે પૂંછડી હોય છે એ શું થઈ જાય છે? કપાઈ જતી હોય છે કોઈ પણ કારણોસર. હવે શું થાય છે કે એ પૂંછડી ફરીથી રિજનરેટ થઈ જતી હોય છે આખી, બરાબર? આ આપણી બોડીમાં શું કોઈ ઓર્ગન એવું ખરા કે કોઈ કારણોસર જે છે એનું ઓપરેશન કરવામાં આવ્યું કે લીવર કેન્સર થઈ ગયું, બરાબર છે, નીકાળી દેવામાં આવ્યું, હેપેટેક્ટોમી કરી દેવામાં આવી, તો શું એ ફરીથી આખું બની જાય? હા, બરાબર છે. એટલીસ્ટ તમે લીવરને જે છે આપણે થંબ સાઇઝ જેટલું પણ જે છે એ ત્યાં આગળ મૂકી દો તો આખે આખું ફરીથી રિફોર્મ થઈ જાય છે. તો છે ને થોડું ઇન્ટરેસ્ટિંગ, બરાબર? કે બીજું કોઈ ઓર્ગન એવું નથી. ઇવન બ્રેઇનના સેલ્સ તો એવા છે ને કે એકવાર બંધ થઈ જાય, મતલબ કે એકવાર એની પર કોઈ ડેમેજ થયું છે તો ફરીથી એ ઓકે થશે જ નહીં, બરાબર? પતી ગયું. રિફોર્મેશન, રીજનરેશનની કોઈ જ કેપેસિટી ત્યાં આગળ નથી. ઓકે, તો આવું બધું પણ છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ લીવર, તો સ્ટાર્ટ કરીએ. બીજી વસ્તુ એ પણ ધ્યાનમાં રાખજો કે જ્યારે કોઈ પણ પર્સન એક્સેસિવ આલ્કોહોલનો યુઝ કરતો હોય તો આપણી બોડીનું પહેલું ઓર્ગન પણ એવું જ છે લીવર, કે જે ડિટોક્સિફાઈડ તો કરે છે પણ એની એક હદ સુધી એનું કામ કરી શકે, બરાબર? પછી શું થઈ જાય છે? કામ કરતું બંધ થઈ જાય. એ જે છે એ પહેલાં જે છે ખરાબ થવા લાગતું હોય છે, બરાબર? જેને આપણે સિરો સિરોસિસ કહેતા હોય છે કે લીવર સિરોસિસ થઈ ગયું છે, બરાબર? તો લીવરનું સડી જવું, બગડી જવું, એ પણ જે છે એનું એકમાત્ર રીઝન સૌથી પહેલાં એ લેવામાં આવે કે ભાઈ કોઈ પર્સન એક્સેસિવ આલ્કોહોલનો યુઝ કરે છે તો એ જોવા મળે છે. તો ઘણું બધું આપણે જોયું, બરાબર? એના મેઇન કોન્સેપ્ટ વિશે સમજ્યા. બીજું, આ ફિગરની અંદર જે તમને અહીંયા જોવા મળી રહ્યું છે, બરાબર, that is one is the gall bladder, બરાબર? જે કેવા કલરનું હોય? તો એ ગ્રીન કલરનું જોવા મળે છે. ઓકે, ચલો ફિગર જોઈ લો એકવાર. અને એનાટોમી એક કોન્સેપ્ટ છે ભાઈ, સ્ટ્રક્ચર દોરતા આવડે તો તમારા માર્ક્સ આવે, બરાબર? આ ધ્યાનમાં રાખજો. તો જો મેં તમને કીધું હતું કે ગોલ બ્લેડર કેવા કલરનું હોય, તો કે ગ્રીન ગ્રીન કલરનું દેખાય છે. હા, લિટરલી એ ગ્રીન કલરનું હોય, એવું નથી કે આપણે અહીંયા ખાલી ડ્રોઈંગમાં ગ્રીન બતાવ્યું છે, આપણે બોડીમાં પણ સેમ ગ્રીન કલરનું જ દેખાય, બરાબર? જો હેપેટિક વેઇન છે, લીવર, હમ કોમન બાઇલ ડક્ટ છે, હેપેટિક આર્ટરી અને પોર્ટલ વેઇન, બરાબર? અને પોર્ટલ વેઇનમાં પણ જો એની અંદર બ્લડ સર્ક્યુલેશન જો બગડે, બરાબર, તો પોર્ટલ વેઇનનું હાઇપરટેન્શન થઈ જાય અને પછી બી ઘણી બધી ઇફેક્ટ્સ થતી હોય છે, કોમા, એન્સેફેલાઇટિક કોમા અને બધા, બરાબર, બ્રેઇનના ત્યાં સુધી પહોંચે. એ બધું તમે મેડિકલની અંદર ભણશો, મેડિકલ સર્જિકલની અંદર. એનાટોમી ફિઝિયોલોજીમાં આપણે નોર્મલી ભણવાનું છે કે ભાઈ એ ક્યાં લોકેટેડ હોય, શું કામ કરે છે, બરાબર, આટલું. કેમ કે આપણે જો એમએસએનમાં પહોંચી જઈએ એનાટોમી ફિઝિયોલોજી કર્યા વગર તો કશી ખબર ના પડે. ઓકે, તો ધ્યાનથી જુઓ એની ફિગર કેવી રીતે બનાવી શકશો, શું ડ્રો કરશો, because એનાટોમીના માર્ક્સ ફિગર વગર નહીં મળે. See, the liver is a vital, કીધું મેં કેવું ઓર્ગન છે ભાઈ, તો ઓબ્વિયસલી લીવર વાઇટલ ઓર્ગન છે, લાર્જ ઓર્ગન છે, હા એ પણ કીધું. કેવું? તો કે ઇન્ટરનલ. બાકી કશું જ ના આપ્યું હોય ને પૂછ્યું હોય તો શું આવે? તો સ્કિન, બરાબર. અપર રાઈટ એબડોમેનમાં આવેલું છે. ક્યાં આવેલું છે એની સાઈડ શો? તો કે અપર રાઈટ જે છે એબડોમેનની અંદર જે છે જોવા મળે છે, બરાબર. પછી બિનીથ the diaphragm, બરાબર, ડાયફ્રામ જે ડોમ શેપનું છે, જે એબડોમિનલ કેવિટી અને લીવર રેસ્પિરેટરી અને બંનેને અલગ રાખતું હોય છે, સેપરેટ કરે એ. એન્ડ અબોવ the stomach, બરાબર, સ્ટમકની ઉપર, ઇન્ટેસ્ટાઇનની ઉપર. It's the body's largest solid organ, બરાબર. બોડીનું કેવું? તો લાર્જેસ્ટ સોલિડ ઓર્ગન છે. આ બધા એમસીક્યુમાં પૂછાય એવા ટોપિક છે. Playing a critical role in filtering blood, બરાબર. અને જો આ પણ જે છે બ્લડને ફિલ્ટર કરવામાં એનો જે છે રોલ પ્લે કરે છે. રિમૂવિંગ ટોક્સિન, ટોક્સિનને શરીરની બહાર નીકાળે છે અને મારી નાખીને કે હવે કોઈ ઇફેક્ટ નહીં કરી શકે આપણી બોડી ઉપર, બરાબર. Metabolizing nutrients and aiding in digestion, બરાબર, ન્યુટ્રિયન્ટ્સને મેટાબોલાઇઝ કરે છે અને ડાયજેશનની અંદર પણ આનો રોલ ક્યાંક ને ક્યાંક છે. હમ પછી it also regulates blood clotting, બરાબર, બ્લડને ક્લોટ કરવા માટે પણ આ કામનું છે, કેમ કે બ્લડ જે છે એ કેવું છે? તો કે બરાબર? એ કેવું છે? તો ફ્લુઇડ કનેક્ટિવ ટિશ્યુ છે. આપણા બોડીની અંદર કોઈ નદી વહેતી હોય એવું જો કોઈ પૂછે તો શું? તો કે બ્લડ છે, બરાબર? હવે જ્યારે આપણને કોઈ કટ થઈ જાય, આપણી સ્કિન કેવી છે? તો કે ઇન્ટેક્ટ. જો એ કોઈ કારણોસર ટેક્ટ થાય છે તો શું બહાર શું નીકળશે? તો કે બ્લડ, બરાબર છે? તો એ કેવું, પહેલાં કેવું હોય? એકદમ ફ્લુઇડ જેવું લિક્વિડ છે, બરાબર? પણ જેવું એ બહાર નીકળે છે, રપ્ચર્સ થાય છે કોઈ ટિશ્યુઝ કે એવું, તો શું જોવા મળે છે? તરત જ બધા બ્લડ ક્લોટિંગ ફેક્ટર્સ ત્યાં આગળ આવી જાય છે અને એ જ બ્લડને જે છે જેલની અંદર કન્વર્ટ કરી દે છે. એની અંદર વિસ્કોસિટી જોવા મળી જતી હોય છે. તો એના માટે પણ કોણ હેલ્પફુલ થાય છે? તો આ જ લીવર. બ્લડ ક્લોટિંગની અંદર દરેકે દરેક બ્લડ ક્લોટિંગ ફેક્ટર્સ લીવર નથી બનાવતું, ધ્યાન આપજો, કેમ કે તમે એ ભણશો ત્યારે આ ક્વેશ્ચન થાય, બરાબર? જે નથી ભણવાના, જે ખાલી ખાલી રટ્ટા મારવાના છે એને ના થાય, પણ જે ખરેખર કોન્સેપ્ટ વાઇઝ સ્ટડી કરે ને આ બધા ક્વેશ્ચન થાય ભાઈ, કે બધા જ ક્લોટિંગ ફેક્ટર્સ શું આ બનાવે? ના, બધા ક્લોટિંગ ફેક્ટર બિલકુલ પણ લીવર નથી બનાવતું, બરાબર છે? મેઇનલી અમુક અમુક બનાવે છે, ટુ સેવન નાઇન ટેન, હે ને? Stores glycogen and produces bile. બાઇલને produce કરવાનું પણ આ કામ કરે છે, બરાબર? સ્ટોરેજ ક્યાં થાય છે બાઇલનો? તો ગોલ બ્લેડરની અંદર. પ્રોડ્યુસીસ કોણ કરે છે બાઇલને? તો લીવર, બરાબર? જોયું તો ને તમે ગ્રીન ગ્રીન કલરનું, બસ એ જ. અને પ્રોડ્યુસીસ કોણ કરે? તો લીવર, બરાબર? સ્ટોરેજ ક્યાં છે? તો એનું ગોલ બ્લેડરની અંદર, બરાબર? આ બધું ધ્યાન રાખજો. એન્ડોક્રાઇનની અંદર પણ આવું જ મજા આવશે. પ્રોડક્શન કોણ કરે, સ્ટોરેજ ક્યાં થાય છે, બરાબર? એન્ડ the digestive fluid, બરાબર? એક ડાયજેસ્ટિવ ફ્લુઇડ છે, કોણ? તો બાઇલ. ઓકે, ક્લિયર છે આટલું લીવર વિશેનું? જોજો, આ આટલી જ ચાર પાંચ લાઇનની અંદર એટલા બધા કોન્સેપ્ટ આપેલા છે, બરાબર, કે જે આવડે છે તો લીવર તમારા માટે ઘણું ઘણું યુઝફુલ થશે. કોન્સેપ્ટ નહીં આવડે તો કોઈ પણ વસ્તુ કામની નથી. ઓકે, તો જોઈ લો કેવું ઓર્ગન છે, બરાબર? અગર એ મોટું છે તો કઈ જગ્યાએ અને કેવી રીતે મોટું છે એ પણ જોઈ લો, બરાબર? લીવર બિગેસ્ટ છે, લાર્જેસ્ટ છે, એ વાત સાચી, બરાબર? પણ કેવું? તો કે સોલિડ અને ઇન્ટરનલની અંદર, બરાબર? અગર તમને ગ્લેન્ડમાં પૂછાય છે તો પણ આવશે. ઓકે, તો આ એક એવા નાના નાના ક્વેશ્ચન્સ છે કે જે ભાઈ કીપ it in mind, બરાબર છે? અને એકદમ ક્લિયરિટી સાથે કે ભાઈ આ જ આવે. હમ ચલો, સી, એનું લોકેશન ક્યાં હોય? Because અનાટોમીના વાઇઝ તમે સ્ટ્રક્ચર ડ્રો કરો છો તો ઓબ્વિયસલી આ વસ્તુ મેન્શન કરવી પડે કે એનું લોકેશન ક્યાં હોય છે. તો જુઓ, the liver is situated in the upper right quadrant, બરાબર? આગળ પણ હતું, હે ને? ચલો, upper right quadrant of the abdomen beneath of the rib cage, બરાબર? અને આ હું તમને બતાવીશ પણ ખરા, રિબકેજની નીચેની સાઈડ એવું કીધું છે, તો કેવી રીતે હોય છે આપણે જોઈશું. સરસ મજાની ફિગર લીધેલી છે એના માટે. It's located below the diaphragm and above the stomach, બરાબર? ડાયફ્રામની નીચે, સ્ટમકની ઉપર, કિડનીની રાઈટ અને ઇન્ટેસ્ટાઇનની પણ રાઈટ છે ને? બહુ મસ્ત, બરાબર? આટલી ખબર હોવી જોઈએ, બરાબર? દરેકે દરેક ઓર્ગનની એનું લોકેશન તો ખબર હોવી જ જોઈએ, હે ને? ઓકે, ડન. યાદ રહેશે ક્યાં સિચ્યુએટેડ હોય તો અપર રાઈટ ક્વોડ્રન્ટ, કઈ બાજુનું? એબડોમેનનું, બરાબર? એબડોમેનનું અપર રાઈટ ક્વોડ્રન્ટ અને રીબ કેજની જે ક્યાં તો કે બીનીથ, બરાબર, નીચે. હવે લોકેટેડ બિલો, બિલો, બરાબર છે? બિલો ક્યાં હોય? ડાયફ્રામની. ડાયફ્રામ કેવું છે? તો એક ડોમ શેપનું, બરાબર છે? કોને કોને સેપરેટ કરે છે? સેપરેટ કરવાનું કામ કરે ડાયફ્રામ. ઓકે, ડાયજેસ્ટિવ સિસ્ટમ અને રેસ્પિરેટરી સિસ્ટમને અલગ કરતું એક પડદા જેવું ઓર્ગન જે આપણી બોડીમાં છે એ એટલે કોણ? તો કે લીવર. હમ સી, કેવી રીતે રિબકેજના નીચે છે અને શું છે જોઈ લો. પ્રોટેક્શન કેવી રીતે એનું થયેલું છે અને આપણને ખબર હોય છે કે ભાઈ ડાયફ્રામ કંઈક આવી રીતનું અહીંયા હોય છે, હે ને?
બરાબર? તો લોકેશન સાથે સેટ કરીને પણ અહીંયા તમે જોઈ લેજો ભાઈ કે બિનીથ ધી રિબકેજ કીધું છે, તો બરાબર ક્લિયર છે, રિબકેજની અંદર જે છે આખું પ્રોટેક્ટ થયેલું, બરાબર? પછી શું કીધું છે? એબડોમેનની રાઈટ અપર ક્વોડ્રન્ટમાં છે, હા છે, જુઓ, બરાબર. પછી શું કીધું તમને? જુઓ કે બિલો the diaphragm, બરાબર? ડાયફ્રામ જે છે એની શું હોય છે? તો નીચે, બરાબર ને? તો છે ને એવી રીતે ડાયફ્રામ એની નીચે છે કે નહીં? હા, બરાબર. અબોવ the stomach, સ્ટમકની ઉપર છે અને રાઈટ કિડની અને ઇન્ટેસ્ટાઇનની પણ એ ઉપર છે, બરાબર? તો એ બધી જ વાત અહીંયા એકદમ સાચી દેખાય છે. ઓકે, ક્લિયર? હવે જુઓ clear. Next, functions of the healthy liver. અગર લીવર હેલ્ધી છે તમારું, બરાબર, તો મેં તમને જેમ કીધું ને પેલું ડિટોક્સિફિકેશન કરે છે, ક્લોટિંગ ફેક્ટરમાં એનો ફાળો છે, બરાબર? તો કેવી રીતે છે અને શું કામ કરે છે, બસ આપણે એ જોઈએ. જંક ફૂડ્સ તમે ખાઓ છો તેની અંદર પણ ઘણા બધા ઇન્સેક્ટ્સ હોય, બરાબર? તો કેવી રીતે એની સામે કેવી રીતે યુઝફુલ છે? સી, પહેલું તો ભાઈ એ શેની અંદર છે? તો કે આર રેડ બ્લડ સેલ્સ જે છે, બરાબર, આરબીસી એનું ડિકમ્પોઝિશન કરે છે, બરાબર? શું કરી દે છે? આરબીસીનું ડિકમ્પોઝિશન. પછી બ્લડ કમ્પોઝિશન જે છે એને રેગ્યુલેશ રેગ્યુલેટ કરે છે, બરાબર? એના સિવાય શું કરે છે? તો પ્રોટીન અને કોલેસ્ટેરોલ જે છે એનું પ્રોડક્શન કરે છે. પ્રોટીન અને કોલેસ્ટેરોલનું પ્રોડક્શન કરે છે. મતલબ કે સેલનો કયો પાર્ટ અહીંયા વધારે હશે? કયો પાર્ટ હશે? યસ, રિબોઝોમ અને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. આ ધ્યાન રાખજો, કયો પાર્ટ્સ? તો કે રિબોઝોમ. રિબોઝોમ કેમ? Because ribosome are responsible for the protein, makeup of the protein. Ribosome પ્રોટીનની factory છે, હે ને? તો એના માટે. અને બીજું કોલેસ્ટેરોલ કીધું તો એ વન ટાઈપ ઓફ પાર્ટ્સ છે ભાઈ ફેટનો. તો આપણે ભણતા હતા એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, યાદ કરો, એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમમાં જે છે કે ભાઈ એસઈઆર અને આરઈઆર, બરાબર છે? સ્મૂથ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અને રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. જે આરઈઆર છે, રફ એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ, એ રફ એટલા માટે બન્યું કેમ કે એની ઉપર રિબોઝોમ પ્રેઝન્ટ છે, બરાબર? તો એ રિબોઝોમ શું કામ કરતું હતું લાસ્ટમાં? તો પ્રોટીનનું જ. તો એ પણ પ્રોટીન બનાવશે. અને એસઈઆર જે છે શું કરશે? તો ફેટ અને કોલેસ્ટ્રોલ બનાવે છે. તો અહીંયા જે છે એ સેલનો એ પાર્ટ્સ વધારે જોવા મળે છે ભાઈ, પ્રોટીન અને કોલેસ્ટેરોલ. તો સેલના મેઇનલી કયું ઓર્ગાનેલ્સ રિસ્પોન્સિબલ રહેશે? તો રિબોઝોમ અને એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ. ઓકે, બાઇલ જે છે એનું પણ પ્રોડક્શન કરે છે, બરાબર? સ્ટોરેજ ક્યાં થાય છે? તો આપણને ખબર છે કે ગોલ બ્લેડરની અંદર, બરાબર? પછી ટોક્સિન જે છે એને ડીએક્ટિવેશન કરી દે છે, એને જે એનું એની એક્શન છે એને સમાપ્ત કરી કાઢે છે, બરાબર? વિટામિન્સ હેલ્પ the absorption, બરાબર? એ વિટામિન્સનું જે છે એ એબ્ઝોર્પ્શનમાં હેલ્પ કરે. હોર્મોન્સનું પ્રોડક્શન અને એનું ડિટોક્સિફિકેશન કરવામાં પણ કામ કરે છે. મેટાબોલિક પ્રોસેસને કંટ્રોલ કરવાનું કામ પણ આ લીવર જ કરે છે. મતલબ જોઈ લો કે એક લીવર અને એના કામ કેટલા બધા છે. ઓકે, તો રિમેમ્બર. અને ડીએક્ટિવેશનમાં બીજું આપણે લખવું હોય તો હમ કી ફંક્શન પહેલું ડિટોક્સિફિકેશન કરવાનું, બરાબર? તો ડિટોક્સિફિકેશનમાં જુઓ શું કરે છે? રિમૂવ્સ ટોક્સિન્સ, બરાબર, ઝેરી પદાર્થ and waste products from the blood, બરાબર? અને વેસ્ટ પ્રોડક્ટ્સ છે બ્લડનું તો એને નીકાળે, which are then excreted through urine and feces, બરાબર? કે જે કોના દ્વારા બહાર ફેંકાઈ જાય? તો યુરિન અને ફિસિસ દ્વારા. મેં તમને આગળ ભણાવ્યું હતું જ્યારે આપણે ભણ્યા હતા કિડનીનું, કે ભાઈ કિડનીની અંદર જે એનો કલર છે એ યુરોબિલિનોજનના કારણે આવે છે અને એ કોણ આપે છે? તો લીવર આપે છે, બરાબર? તો અહીંયા એ જ વસ્તુ કીધી છે. તો આપણે બંને જોઈએ કે યુરિનના કલર માટે લીવર રિસ્પોન્સિબલ છે, પણ એ કયો કલર જે છે એના દ્વારા એને યુરિનને કલર આપતો હોય? તો યુરિન માટે આવે યુરોબિલિનોજન અને ફિસિસનો જે કલર છે એના માટે રિસ્પોન્સિબલ હોય, બરાબર? આ બંને પણ કોણ આપે, બરાબર? એના માટે રિસ્પોન્સિબલ પણ કોણ? તો લીવર જ છે. પછી છે મેટાબોલિઝમની અંદર પણ એનો, બરાબર, ફાળો. મેં તમને કીધું હતું ને ડાયજેશનમાં, તો પ્રોસેસીસ ન્યુટ્રિયન્ટ્સ ઇન્ક્લુડિંગ, એની અંદર જો દરેક આવી જાય, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ્સ અને ફેટ્સ. અને આ બધા કેવા ન્યુટ્રિયન્ટ્સ છે? તો મેક્રોન્યુટ્રિયન્ટ્સ છે, ઓકે? પછી ડાયજેશનની અંદર પણ એનો હેલ્પ છે. પ્રોડ્યુસીસ બાઇલ, બાઇલને બનાવે છે, બરાબર, કે જે ડાયજેશનમાં એનો હેલ્પ બતાવે છે એટલા માટે. ટુ ઇમલ્સિફાઈ ફેટ, બરાબર, જે ફેટને શું કરી દે છે? ઇમલ્સિફાઈ કરે છે, ઓગાળે છે. એડિંગ ઇન their digestion, અને એને પણ ડાયજેશનની અંદર શું કરે છે? એડ કરે છે. બ્લડ ક્લોટિંગ, બરાબર, બ્લડને ક્લોટ કરવાની અંદર તો synthesizes clotting factors necessary for proper blood coagulation, બરાબર? કોએગ્યુલેશન એટલે એ જ બ્લડનું ગંઠાવું, બરાબર છે? સ્ટોરેજ કરવું. કોનું સ્ટોરેજ? તો સ્ટોર્સ ગ્લાયકોજન, એક્સ્ટ્રા ગ્લુકોઝ જે હોય એ, બરાબર? Stores glycogen, a form of sugar for energy. બીજું કે વિટામિનનો પણ જે છે એ સ્ટોર કરે છે અને બીજું એની સાથે સાથે અધર સબસ્ટન્સીસનો. ઇમ્યુન ફંક્શનની અંદર પણ એના રોલ છે. કેમ કે ડીએક્ટિવેશન કરે તો ઇમ્યુનિટીને તો જાળવે ને. તો immune function plays a role in the body's immune response also, હે ને?
ઓકે, તો કયા કયા ફંક્શન છે? ડિટોક્સિફિકેશન કે deactivation of toxins effects, metabolism, એમાં પણ પ્રોપર માઇક્રોન્યુટ્રિયન્ટ્સનું. બીજું તો કે ડાયજેશન કેવી રીતે? તો કે બાઇલનું પ્રોડક્શન, બાઇલ ફેટને ઇમલ્સિફાઈંગ કરે છે, બ્લડ ક્લોટિંગની અંદર સ્ટોર કરે છે ગ્લાયકોજનને, અને ઇમ્યુન ફંક્શનમાં ઇમ્યુનિટી આપવામાં. બહુ સરસ છે ને? મતલબ એક ઓર્ગન, એના કામ જુઓ ખાલી કેટલા બધા છે. એકમાં પણ તમે ભૂલા પડ્યા તો બધું જ બરાબર છે. હમ સી, દેખો, આની અંદર ગોલ બ્લેડર કેવી રીતે તમને જોવા મળી રહ્યું છે, હે ને? દેખાય છે ને ગોલ બ્લેડર? આ જે ગ્રીન કલરનું તમને જોવા મળી રહ્યું છે, રાઈટ? બરાબર. That is one is the part of the gall bladder. Clear? Same જેવી રીતે કે અહીંયા એવું નથી કે લાઇટ નાખી અને એ આવી રીતનું દેખાતું હોય, બરાબર, રેડ અને એવું ચમકતું. ક્લિયરલી તમે જ્યારે એને બહાર નીકાળો અને હેલ્ધી લીવર હોય તો સેમ આવી રીતનું જ દેખાય, એ આખું સાઇન મારતું હોય, બરાબર છે? તો આવી રીતનું જ હોય. See, that the segments of the liver. મેં કીધું ને તમને કે આઠ સેગમેન્ટ્સમાં છે. સી, કેવી રીતના છે એના સેગમેન્ટ્સ, કયા સેગમેન્ટ્સને શું કહેવાય એ પણ આપણે જોઈશું. તમે જસ્ટ અહીંયાની ફિગરને સમજો કે વન ક્યાં આવેલું છે, ટુ ક્યાં છે, થ્રી ક્યાં છે, એને જસ્ટ સમજી લો, બરાબર છે? કે વન પહેલો સેગમેન્ટ્સ ક્યાં છે અને કેટલા, જુઓ, આઠ ભાગની અંદર ડિવાઇડેશન છે. વન, પછી two, three, four, five, six, seven અને એટ, બરાબર? એ રીતે ફરીથી પાછળ એના એ જ ફરીથી કીધા છે, હે ને? દરેકે દરેક સેગમેન્ટ્સની અંદર અલગ અલગ કલર્સનો યુઝ કર્યો છે. ઓકે, તો જ આઈડિયા આવે, નકર ના આવે. હમ સી, રાઈટ લોબ અને લેફ્ટ લોબ અને એમાં એન્ટિરિયર વ્યૂ અને પોસ્ટિરિયર વ્યૂ. અંદરનું, બરાબર છે, જે આપણે ફર્સ્ટ દેખાતું હતું, બહારમાં એ નથી દેખાતું, કેમ કે આ અંદર જ આવેલો છે આખો. તો ફર્સ્ટ જ એક એવો છે કે જે પોસ્ટિરિયર વ્યૂમાં, બરાબર, યસ, પોસ્ટિરિયરમાં છે, એન્ટિરિયરમાં નહીં દેખાય. ફર્સ્ટ કેવો છે? એન્ટિરિયરમાં દેખાશે નહીં, બરાબર? એન્ટિરિયર આગળ, પોસ્ટિરિયર એટલે પાછળની બાજુ, બરાબર? તો જો પોસ્ટિરિયરમાં નથી દેખાતો એ, બરાબર છે?
એ ખાલી ને ખાલી પોસ્ટિરિયરમાં છે, એન્ટિરિયરમાં નથી. ઓકે, તો એન્ટિરિયરમાં જુઓ તમે કેટલા વ્યૂઝ છે અને રાઈટ પોસ્ટિરિયર સેક્શનમાં કયા કયા સેવન અને સિક્સ છે, રાઈટ એન્ટેરિયર સેક્શનમાં કયા છે, લેફ્ટ મીડિયલ સેક્શનમાં અને લેફ્ટ લેટરલ સેક્શનમાં. આટલું બધું તમારે ડીપલી યાદ રાખવાની જરૂર નથી, બરાબર? એન્ટિરિયર અને પોસ્ટિરિયર વ્યૂ એટલીસ્ટ તમને આ સેગમેન્ટ સાથે ડ્રો કરતા આવડે છે ને, તો પણ હું એવું માનીશ કે બહુ સારું છે, હે ને? બાકી એનાટોમી તમને જે પહેલી ફિગર બતાવી હતી, પોર્ટલ વેન છે, કોમન ડક્ટ હતી, બરાબર છે? એના વાઇઝ એટલી જ દોરવાની છે. તમે એમાં સેગમેન્ટ નહીં દોરો તો કશું જ તમારા માર્ક્સ નહીં કપાય, એટલે તમે ચિંતા ના કરો. પણ હા, પ્રોપર સેગમેન્ટ્સ પૂછ્યું છે તો ડ્રો કરવું પડે, બરાબર છે? ઓકે, અને એ સિમ્પલ લીવર આવડે તો આવડવાનું છે, એમાં કંઈ મોટી વસ્તુ નથી, બરાબર? કે પોસ્ટિરિયરમાં વન દેખાય છે, પાછળની બાજુ છે, એન્ટિરિયરમાં નથી, બાકી બધું બે બાજુઓ છે. અમ્બાઇલિકલ ફિસર કહેવામાં આવે, ફાલ્સીફોર્મ લિગામેન્ટથી બનેલું છે એ. આ પૂછાય છે, બરાબર? કયું ફિસર અને કયું લિગામેન્ટ, આ પૂછાય છે. અને આ જે છે કેન્ટાઇલ્સ લાઇન છે, બરાબર? આ કેન્ટાઇલ્સ લાઇન છે તમારી, અને આ જે તમને જોવા મળી રહ્યું છે એ અમ્બાઇલિકલ ફિસર્સ છે, બરાબર? એવી રીતે જ અહીંયા જો બતાવ્યું છે અમ્બાઇલિકલ ફિસર થ્રી એન્ડ ટુની વચ્ચે છે, તો ઓબ્વિયસલી તો અહીંયા જ આવવાનું છે ને, બરાબર? અને કેન્ટાઇલ્સ લાઇન ક્યાં ફાઇવની વચ્ચે છે, તે પણ અહીંયા જ આવવાની છે. ઓકે, તો કેટલો ડિફરન્સ છે, ખાસ છે નહીં. તમારે કેન્ટાઇલ્સ લાઇન યાદ નહીં રહે ને તો પણ ચાલશે, પણ ફાલ્સીફોર્મ લિગામેન્ટવાળું અમ્બાઇલિકલ ફિસર્સ તો યાદ રહેવું જ જોઈએ, કેમ કે એક્ઝામની અંદર ઘણી બધી વાર આવેલું છે એટલા માટે, બરાબર? તો જોઈ લો, ક્લિયર તો ઓલ થિંગ્સ કે એનું લોકેશન શું છે, એ કેવી રીતનું છે, બરાબર? કેવું ઓર્ગન્સ છે આપણા બોડીનું, હમ બધી જ વસ્તુ કે વાઇટલ છે, લાર્જ ઓર્ગન છે, અપર રાઇટ એબડોમેનમાં છે, સિચ્યુએટેડ છે ડાયફ્રામ, બરાબર? સ્ટમકમાં ને એમાં, અને લાર્જેસ્ટ સોલિડ ઓર્ગન્સ છે. ક્લિયર? તો આ સાથે તમારું જે થોડી ઘણી માહિતી હતી ભાઈ લીવર વિશેની, બરાબર? આ ડ્રોઈંગમાં તમારે આ ડ્રો કરવાનું છે. બીજું લીવર વિશેનું જે હતું, બરાબર, એ આપણે જોયું અને સમજ્યા. ક્લિયર? હવે આગળ એવો જ એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક્સ બીજો જોઈશું અને સમજીશું. ઓકે, સો આજ આ જે તમારું સેશન છે લીવરનું અહીંયા સુધી બસ આપણે સીમિત રાખીશું. એના જે મેં તમને ઓવરવ્યૂ આપ્યું છે એને ધ્યાનમાં રાખજો, બરાબર? અને I hope કે તમારા એક્ઝામના રિલેટેડ જે ખરેખર ખાસ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે એને જ આપણે અહીંયા આગળ લઈને ડિસ્કસ કરીએ છીએ, બરાબર? બીજી ખાસ વસ્તુ એ કે ભાઈ અમારું જે પ્લેટફોર્મ છે નર્સિસ નોટ્સનું, અમારું જે પ્લેટફોર્મ છે, બરાબર, it's also available on to the YouTube on proper like that is the topics and that's like a paper કે જે ઘણા ખરા ઇમ્પોર્ટન્સ છે આપણી એક્ઝામના માટે, જીએનએમ માટે. ઓકે, બીજી વસ્તુ એ કે સેમ ટુ સેમ અમારી એપ્લિકેશન પણ છે નર્સિસ નોટ્સની અને એની અંદર અમે લોકોએ જીએનએમના જે છે દરેકે દરેક યરના, બરાબર છે, દરેકે દરેક સબ્જેક્ટ્સના એક એક ચેપ્ટર્સના મસ્ત ટોપિક્સને જે છે અલગ અલગ ડિસ્ટ્રીબ્યુટ કરીને ખૂબ જ સરસ રીતે જે છે ભણાવેલા છે. લાઈક કોચિંગ કે જે લોકો નથી જઈ શકતા, બરાબર છે, કોલેજમાં કેવી રીતે કે એક્સટર્નલમાં કરતા હોય છે, પણ એ લોકોએ ખરેખર નોલેજ લેવું છે કે કોલેજ જાય છે પણ ત્યાં આગળ કોઈ પણ ટેકનિકલ ઇશ્યુઝ કે ઘણા બધા રીઝન હોઈ શકે છે, તો તમે લોકો કોઈ પણ રીઝન બતાવ્યા વગર અહીંયા જે છે અમારી સાથે જોડાઈને કોર્સને પરચેસ કરીને તમારું નોલેજ જે છે એને સારું એવી રીતે આગળ વધારી શકો છો. ઓકે, તમારા માર્ક્સની અંદર પણ સુધારો તમે ત્યાં આગળ જોઈ શકો છો. ઓકે, તો એના માટેની પણ તમારે કોઈ પણ ઇન્ક્વાયરી જોઈતી હોય તો અહીંયા નંબર્સ અવેલેબલ છે, તમે એમાં કોન્ટેક્ટ કરીને એની માહિતી પણ લઈ શકો છો. ઓકે, તો આ સેશનને લીવરને જસ્ટ આપણે અહીંયા ક્વિટ કરીએ છીએ. નેક્સ્ટ આપણે મળીએ તો આપણે બીજો આગળ નવો ટોપિક વિશે જોઈશું. Okay, thank you.